ગોરવા કાલભૈરવ મંદિર પાસે દારૂની મહેફિલ ચાલી રહી હોવાની મળેલ બાતમીના પગલે પોલીસે શુક્રવારે બપોરે દરોડો પાડી છ વ્યક્તિઓને ઝડપી પાડ્યા હતા. જ્યારે તેઓને દારૂ અને બિયર સપ્લાય કરનાર આરોપીને ઝડપી પાડવા માટેના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા હતા. ગોરવા પોલીસના જણાવ્યા અનુસાર મહેફિલ માણતા ઝડપાયેલાઓમાં હાર્દિક દિલીપભાઈ બારોટ રહે અનમોલ નગર ગોરવા, સન્ની મનસુખભાઈ ભદોરિયા લક્ષ્મીકુંજ સોસાયટી ગોરવા, વિજય બાબુભાઈ સોલંકી જય સત્યનારાયણ સોસાયટી ગોરવા, સિદ્ધરાજ ઇદુબા ઝાલા રણછોડરાય new refinery road, Kamlesh Ravindra Kushwaha Sikottardham Karodiya Bajwa road, Mahesh Prabhatbhai Parmar Krishnanagar society Bajwa Gorwa રોડનો સમાવેશ થાય છે. જ્યારે દારૂ અને બિયર લાવી આપનાર સુનિલ નાયર રામપુરા અનગઢ ઝડપાયો નથી, જેને ઝડપી પાડવા માટે પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે.